હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો welcome to my channel. તો ગાઈસ, કાલે છે અગિયારસ ને અત્યારે માંડલી શણગારીએ છીએ, કેમ કે કાલે જવાનું છે ઠાકરને નવરાવવા માટે. અગિયારસ છે ને થોડી ઘણી માંડલી શણગારી નાખીએ. તો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો ને હું અગિયારસનું મહત્ત્વ શું છે એ તમને હું જણાવતો જાય, બધું ધીમે ધીમે કરતો જાય બ્લોગમાં, તો બન્યા રહેજો ગાઈસ, મજા આવશે. ને હવે ડાયરેક્ટ હું માંડલી શણગારીને તમારી યારે વાતચીત કરી. અત્યારે આવું છે કાંઈક ને ઘનશ્યામભાઈ ફોટો મને હું તો ગાઈસ, ડાયરેક્ટ માંડલી શણગારીને તમારી સાથે વાત કરું.
A few moments later.
તો ગાઈસ, આખે આખી માંડલી શણગારાઈ ગઈ છે. હું તમને લુક દેખાડું આખે આખું. ને કાનુડા માટે ઘણેલું છે. કોમેન્ટ કરી દેજો કેવું લાગે. બાકી તમને અંદરથી દેખાડું ને ગાઈસ. ગાઈસ, બહારનો લુક. આ ગાઈસ, પાછળની સાઈડનો લુક. હેલો ગાઈસ, આજે છે અગિયારસ. જેમ તમે કાલના વિડીયોમાં તમે જોયું ડેકોરેશન, ટ્રેક્ટર પણ આવી ગયું છે અને માંડલી પણ તૈયાર છે, પણ બીજું કોઈ તૈયાર નથી. તો મંદિર ખોલીએ, ભગવાનને બિરાજમાન કરશું અંદર. તો ગાઈસ, હવે ટ્રેક્ટરને સાઈડ કરીએ.
ગાઈસ, બધું તૈયાર છે, તબલા ને પૂંજા ફોન બધું લઈને હવે જશું આપણે ભગવાનને નવરાવવા માટે. લાલ કી જય. બસ સામે જે ઓલું ડેમ દેખાય ને ત્યાં જ તે ભગવાનને નવરાવા લઈ જવાના છે. સાથે આવ્યું એમ.
લઈ જા, લઈ જા.
શું ગાઈસ, આ છે કપા. દાદા ઠાકરને લઈને જાય છે ને સામે ઓલું ડેમ છે ને ત્યાં જવાનું છે. અત્યારે સાથે.
हे मेरे केशव, हे मेरे कान्हा, तुमसे ये नैना कैसे हटाऊं। हे मेरे मोहन, हे मेरे माधव, तुम्हारी झलक पे मर मर जाऊं।
राधा तेरी धुन में कृष्णा से खो गई, मैं राधा तेरी धुन में कृष्णा से खो गई। बंसी बजे जब तेरी मैं तेरी हो गई, बंसी बजे जब तेरी मैं तेरी हो गई।
रस से भर्योड़ी राधा रानी लागे, महारानी लागे, माने थारो यमुना जीरो पानी लागे। मीठे रस से भर्योड़ी राधा रानी लागे, महारानी लागे, माने।
કાળો કાળો યમુનાજી નો પાણી લાગે. ये कैसी पागल प्रेम की दुनिया क्या जाने।
આનંદ ભૈરવ જય કનૈયા લાલ કી જય.
હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો.
કાકા પાસે બે આવા જા.
ઘરે ઘરે ઠાકર ફરે છે, ઠાકર ફરે ને અમે હારવાર ફરીએ એટલે શા મરે. જો અત્યારે હજુ દાદાને ઘરે છી, ભીખુદાન ચા બનાવે. તો ગાઈસ 2 વાગ્યા, ભાઈ શેઠ ને ઓલે ઠાકર જાય છે અત્યારે 2 વાગ્યા ગાઈસ.
હરે કૃષ્ણ મુરારી લલિત છવિ શ્યામા.
તો ગાઈસ ઓલમોસ્ટ આખા ગામમાં ઠાકર ફરી ગયા છે ને હવે જવું છે વાડીઓમાં. ને વાડીઓમાં કોબાટ ગીગાભાઈ મસરીભાઈની વાડી આજ ઠાકર રોકાશે ને હું જાઉં છું બાઇક લઈને, કેમ કે બીજા બધા ટ્રેક્ટરમાં આવે છે. તો ચાલો ગાઈસ, થાકી ગયો આજ, બહુ થકાન થઈ ગઈ ગાઈસ. બીજી વાત કરું ને હજી તો જમવાનું બાકી છે. તો ગાઈસ ઠાકોર બહુ લાગ્યો તડકો એવો. જઈએ ગાઈસ, ચાલો. અમે ટ્રેક્ટર ઊભું છે ને અમે હું ને આકાશ ધજા ને શંખ લઈને ગાડી બાઇક લઈને જશું, કેમ કે રિટર્નમાં પપ્પાને એને આવવાનું હોય ને એટલા માટે. બસ.
रोम रोम खिले नाम से जिसके करे जो कान्हा उसके रोम रोम खिले मानस जिसके, प्रेम करे जो कान्हा उसके।
વર્જનમ માયા પૂતનાય દેવતા.
તો ગાઈસ, આજે છે બીજો દિવસ ને ઠાકર ગામમાં ફરે છે પાછું ભાઈ આતાભાઈની ઘરે. તો અત્યારે ત્યાં જવું છે આરતી કરવા માટે. દાદા મંદિરે કરે છે, મંદિર આરતી કરી અને આવશે ત્યાં. અને દૂધનો ટાઈમ છે ફૂલ. તો ગાઈસ, સબસ્ક્રાઈબર ભેગા થતા રહે, યાની કે આપણા ગામના છે, સબસ્ક્રાઈબર ના કહેવાય. ગાઈસ, આવો કંઈક મારા ગામમાં અત્યારે વરસાદ છે, તમે પાણી જોઈને જસ કરી શકો છો. બાકી કીધું એમ જો ગાઈસ, દૂધનો ટાઈમ ફૂલ થઈ ગયેલો છે, એ બધા દૂધ ભરવા જાય. આવો વરસાદ છે, ખાબોચિયા પડ્યા એવો વરસાદ છે. બાકી ટ્રેક્ટર લઈને આપણો મિત્ર ઊભો છે. હવે આપણે ગાઈસ, તો ગાઈસ થોડોક ટ્રેક્ટરનો અવાજ આવતો હશે. બાકી હા, એટલે ગાઈસ હું બાકી અત્યારે જો ગાઈસ સામે ડેમ, વાડીના નજારા જોતા જોતા જઈએ આપણે ઘનશ્યામભાઈની વાડીએ. થોડોક ટ્રેક્ટરનો અવાજ છે પણ ગાઈસ તમે ઇગ્નોર કરજો. જેમ આપણે માણસને ઇગ્નોર કરતા હોય ને એમ ટ્રેક્ટરને પણ એનો અવાજ ઇગ્નોર કરજો. બાકી જો ગાઈસ, કપા હરો ભેરો છે, ખાલી ગેસ. ગાઈસ આવું કંઈક અમારા ગામનું જો ગાઈસ સીન જો.
અંજનમ રઘુનંદયાનંદ કંદ કૌશલ સંદ દશરથ નંદ. ઓમ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત રાધે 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 સૌ બોલો ભાઈ રાધે. રાધે રાધે રાધે.
રામ ભજન માવે રાધે.
અમે થોડીક ભક્તિ પડખે આવવા દઈએ તો ખાલી જાય. હા, એને અંગ દેશનો રાજા બનાવ્યો, ગમે કર્યું કે બસ હવે પૂરું.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે વાગ્યા છે 4 ને આપણે અત્યારે જઈશું ઠાકર દાદાને લેવા માટે. યાની કે જેમ કે 3-4 દિવસથી ભગવાન ગામમાં ફરતા હતા અને હવે એને ભગવાનને લાવી અને મંદિરમાં પાછા બિરાજમાન કરી દઈએ. તો પાછું ભાઈ આતાભાઈની વાડીએ છે, તો જઈએ ત્યાં. ચાલો સીધા ત્યાં જ મળીએ.
प्रेम करे जो कान्हा उसके, रोम रोम खिले नाम से जिसके, प्रेम करे जो कान्हा। श्यामान बसो वृंदावन में, मेरी उम्र बीत गई गोकुल में, मैं तो बन के दुल्हन आज सजी, बस तुम ही हो मेरे तन मन में।
मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारन हार मेरे तुम ही के भैया, तुमसे बड़ा कहाँ को।
તો ગાઈસ, તમે જોયું કે ભગવાનને 3-4 દિવસ ગામમાં ફેરવા, ભગવાનને નગડાવ્યા, આખો વિડીયો તમે જોયો. તો તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક કરતા રહેજો અને ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બાકી ગાઈસ, આજે ભગવાન મંદિરે આવી ગયા છે અને મંદિરની અંદર બિરાજમાન કરી દીધા છે. તો ગાઈસ, બસ આજ માટે એટલું જ છે. અને તમને જો આમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે, ના મળ્યું હોય, તમને મનોરંજન મળ્યું હશે આમાં, તો ગાઈસ બસ આજ માટે એટલું જ છે. તો મિલતે નેક્સ્ટ વીડિયો में, તબ તક કે લીએ બાય બાય. ને ફરી એકવાર ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. Bye bye.